તમારું
ઊભા રહો, ફરી કરો. હર્ષ મનોજકુમાર પંડ્યા.
શું નામ તમારું? બરાબર. અચ્છા, આ બાબતે તમારું શું કહેવું છે?
બહુ જ બેકાર સર્વિસ છે એર એશિયાની, કારણ કે અમે ઓલરેડી ચાર વાગે આવી ગયા છે. આઠ વાગ્યાની ફ્લાઇટ હતી. સાડા છ વાગે અમને અ, સાડા છ સાડા છ વાગે અમને ત્યાંથી બોર્ડિંગનું નહીં પાસ આપ્યા. એકચ્યુઅલી એ પાંચ વાગ્યાનો ટાઈમ હતો, એમાં ડિલે થયું. ત્યાંથી આઠ વાગ્યાની ફ્લાઇટ ડિલે, દસ વાગ્યાની કીધી. દસ વાગ્યાથી અત્યારે ઓલમોસ્ટ સાડા અગિયાર થઈ ગયા છે, પણ હજુ સુધી એ લોકો જોડે આન્સર નથી કે કેટલા વાગ્યા પછી અહીંથી અમે જઈશું એમ.
ઓકે, એર એશિયા જોડે શું માગણી છે?
એર એશિયા જોડે માંગણી એટલી જ છે કે અમે જે ટાઈમે આવ્યા, કાલે સવારે મોર્નિંગમાં અમારું શેડ્યુલ ફિક્સ છે. અમે આવ્યા છે, અડધા લોકો આવ્યા છે મુંબઈથી. અમારું એકસો નેવું જણનું ગ્રુપ છે, ટોટલ ગ્રુપ ટૂરમાં આવ્યા છે. તો એ લોકો એટલે જ અમને પાણી, આટલું ડિલે થયું, ચલો ડિલે થયું એનું કોઈ વાંધો નહીં, પણ પાણીનો ભાવ કે એસી બંધ કર્યું, જે સર્વિસ આપવી પડે એ લોકોએ સામેથી આપવી પડે.
ઓકે, આ લોકો એસી પણ બંધ કરી દીધું છે.
એસી બી બંધ હતું.
બંધ કરી દીધું, નથી ચાલી રહ્યું છે અને પ્રોપર આન્સર નથી એમાં. તમારો આન્સર પણ જો જસ્ટિફાયેબલ હોય તો સમજી લો કે આપણે વસ્તુ સમજીએ, પણ આ નથી સમજી રહ્યા કોઈ વસ્તુ.
ઓકે, આમાંથી ઘણા લોકોની પણ કનેક્ટિંગ ફ્લાઇટ હશે, કદાચ અમદાવાદથી પણ આગળ ફ્લાઇટ જવાની હશે, તો એ પેસેન્જરનું શું આગળ આ લોકો વ્યવસ્થા કરશે કે કેમ?
હવે એ તો અ- અમને સરખો આન્સર નથી આપતા તો અમે કઈ રીતે એ કહી શકીએ?
ઓકે
સ્યોરિટી નથી.
ઓકે, thank you. મળ્યું છે કે એર એશિયા દ્વારા આપને નાસ્તો આપવામાં આવ્યો છે, તો શું નાસ્તો આપવામાં આવ્યો છે?
ફૂડ પેકેટ આવ્યું છે, હવે બતાવું તમને.
હા,
આ બિસ્કીટ છે,
બિસ્કિટ છે. પછી બીજું?
બીજું એક ઓરિયો બિસ્કિટ છે અને
બીજું એ બિસ્કીટ છે.
ફક્ત બે બિસ્કિટ અને પાણીની બોટલ, બીજું કંઈ નથી અંદર?
બસ, બીજું કંઈ નથી.
ઓકે
ના, બીજું કંઈ નથી આપવાનું.
તમે જોઈ શકો છો, આ ત્રણ જ વસ્તુ.
ઓકે. તમે એર એશિયાના કોઈ ઓથોરિટી સાથે વાત કરવા માટે પ્રયત્ન કર્યો?
કર્યો મેં ઘણા, અહીંયા જે ઇન્ચાર્જ ઓફિસર છે એમની જોડે ઘણી વાર ટ્રાય કર્યો. એ કહે છે કે ડ્યુટી ઓફિસરને બોલાવીએ છે, બોલાવીએ છે, પણ એ કહે છે કે તમારા માટે ફૂડ લેવા ગયા છે. કલાકથી ફૂડ જ લેવા ગયા છે, હજી આવ્યા નથી. એટલે પ્રોપર આન્સર તો છે જ નહીં એક પણ.
ઓકે,
હા, એક ખાલી બિસ્કીટનું પેકેટ અને એક પાણીની બોટલ આપવામાં આવી છે.
પાણી નાની પાણી.
અને અમે અમે પણ એનો પણ વિરોધ કર્યો કે અમારે એ પણ નથી જોઈતું. તમે જ્યાં સુધી પ્રોપર આન્સર, કેટલા વાગે ફ્લાઇટ ઉપડવાની છે નહીં કહો, ત્યાં સુધી અમે કંઈ લેવા રેડી નથી.
આપ
ચાર વાગ્યાના બેઠા છે એરપોર્ટે અને ફ્લાઇટ એક બે એક બે કલાક ડિલે કરીને અત્યારે લગભગ પાંચેક કલાક ડિલે થઈ છે. અને જોઈ શકો છો તમે, પચીસ ગ્રામ બિસ્કિટ આપ્યા છે
પચીસ ગ્રામ બિસ્કિટ આપ્યા છે,
અને એક ટ્વેન્ટી એમએલની પાણીની બોટલ છે. સો આનાથી કોઈની ભૂખ મટશે? અને એક બીજું પેકેટ છે, એ પણ પચીસ ગ્રામ જ છે.
એ કેટલા ગ્રામ છે? ઓકે ઓકે, શું નામ તમારું?
મારું નામ હિરેન પંડ્યા છે. હું ગાંધીનગરથી આવું છું અને ચાર વાગે અમે એરપોર્ટની અંદર એન્ટર થયા છીએ.
હા,
અમારી ફ્લાઇટ આઠ વાગ્યાની હતી, બરાબર? આઠ વાગ્યાની ફ્લાઇટ હતી, પછી કહે કે સાડા દસ વાગે આવશે, સાડા દસ પછી કે કે સાડા બારે આવશે. હજુ સુધી કોઈ ઠેકાણું નથી કે કોઈ આમની પાસે જવાબ જ નથી કે અમારી ફ્લાઇટ ક્યારે આવશે એમ.
આ ફ્લાઇટમાં કેટલા ભારતીયો હશે?
આ ફ્લાઇટની અંદર ટોટલ લગભગ સોથી એકસો દસની આસપાસ આપણા ભારતીયો છે.
બરાબર, ઓકે.
दो घंटे हो गए ये चीज सुनते हुए, दो घंटे हो गए कि डिले आएगा आएगा। दो घंटे ये चीज तब से कंप्लेन किए, अभी तक।
વધારે રજૂઆત કરવાથી ભારતીયોને નાસ્તો, ગરમ વ્યવસ્થા એર એશિયા ઓથોરિટી તરફથી કરવામાં આવી, જે આપ લાઈવમાં જોઈ શકો છો.